વડોદરામાં શિવજી કી સવારી નીકળી છે અને કેન્દ્રીય ગૃહમંત્રી Amitbhai Shah ઉપસ્થિત રહ્યા છે, તેમણે હાજરી આપી છે. ઋણ મુક્તેશ્વર મહાદેવ પ્રતાપનગરથી આ શિવજી કી સવારીની શરૂઆત થઈ છે અને સુરસાગર તળાવ ખાતે મહાઆરતી કરવામાં આવશે. ખાસ કરીને મહાશિવરાત્રિના પર્વ પર શિવ ઉત્સવને લઈ શહેરમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સાધુ સંતો મોટી સંખ્યામાં જોડાયા છે અને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ સાથે જ શિવજી કી સવારીમાં કેન્દ્રીય ગૃહમંત્રી Amitbhai શાહની સાથે સાથે ભાજપના હોદ્દેદારો, પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે. વધુ જાણકારી સાથે વડોદરાથી સંવાદદાતા અલ્પેશ સુથાર લાઈવ જોડાઈ ગયા છે. અલ્પેશ, વડોદરામાં શિવજી કી સવારી નીકળી રહી છે અને કેન્દ્રીય ગૃહમંત્રી Amitbhai Shah અત્યારે ત્યાં ઉપસ્થિત છે. શું લાઈવ અપડેટ્સ ત્યાંથી અત્યારે મળી રહી છે?
બિલકુલથી, જે રીતે વાત કરવામાં આવે તો દર વર્ષે વડોદરા શહેરની અંદર શિવજી કી સવારીનું.
અલ્પેશ, માફ કરશો, ટેકનિકલ કારણોસર અવાજ બરાબર નથી આવી રહ્યો. જી અલ્પેશ, એટલે હાલ તો આપને આ દ્રશ્યો બતાવી દઈએ. અલ્પેશ સાથે ફરી એકવાર જોડાવાનો પ્રયત્ન કરીશું, પરંતુ આ દ્રશ્યો જ્યાં શિવજી કી સવારી નીકળી રહી છે અને કેન્દ્રીય ગૃહમંત્રી Amitbhai Shah ત્યાં ઉપસ્થિત છે. હજારો લાખોની સંખ્યામાં અહીં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા છે અને શિવજી કી સવારીને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે મારી સાથે. અલ્પેશ, ત્યાંથી શું અપડેટ્સ અત્યારે મળી રહી છે?
બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે તો દર વર્ષે મહાશિવરાત્રીના પાવન પર્વના દિવસે વડોદરા શહેરમાં ભવ્ય શિવજી કી સવારી છે તે નીકળતી હોય છે. આજના દિવસે ભગવાન શિવ છે તે પાર્વતી સાથે નંદી ઉપર બિરાજમાન થઈ અને વડોદરાની નગરચર્યાએ નીકળતા હોય છે. તેના સીધા દ્રશ્ય જોઈ શકો છો કે કઈ રીતે વડોદરા શહેરની અંદર એક ઉત્સવ જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ વડોદરા શહેરના જે શિવાલયો હતા તેમાં પણ ભક્તોની ભારે ભીડ હતી ને ત્યારબાદ જ્યારથી આજે શિવજી કી સવારીની જે યાત્રા છે તે પ્રસ્થાન કરી છે ત્યારથી શહેરના તમામ માર્ગો ઉપર હાલ જે શિવ ભક્તો છે તે ઉમટી પડેલા જોવા મળી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે કઈ રીતે તે હર હર મહાદેવના નાદ સાથે ગુજર્યા છે અને આજના પર્વ નિમિત્તે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે કે તેઓ પણ આજે પાવન પર્વની અંદર સહભાગી થયા છે અને વડોદરા ખાતે આવ્યા છે. તેઓ આજે લાલકોટ આવેલી છે કે ત્યાં શિવજી કી સવારી જે પસાર થવાની છે ત્યાં શિવજી કી સવારીનું સ્વાગત કરશે અને ત્યારબાદ જે સુરસાગર તળાવ ખાતે ભવ્ય જે શિવજીની પ્રતિમા છે તે તેની મહાઆરતી પણ ઉતારશે. એટલે બિલકુલથી આજના પાવન પર્વ દિવસે જે ભક્તો છે તેમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળે છે, કારણ કે વર્ષે એક દિવસ એવો આવતો હોય છે કે જ્યારે ભગવાન શિવ છે તે પોતાના પરિવાર સાથે આજે શિવજી જે વડોદરા શહેરની નગરચર્યાએ નીકળતા હોય છે અને વડોદરા શહેરના જે નગરજનો છે તેમને આશીર્વાદ પણ આપતા હોય છે. વહેલી સવારથી જ આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળ્યા છે. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો આજે આખું વડોદરા શહેર શિવરંગમાં રંગાયેલું હોય તેવું પણ અહીંયા લાગેલું છે. અને જ્યારે આ જે શિવજી કી સવારીની જે છે તે લહેરીપુરા ગેટ ખાતે આવી પહોંચી છે અને ત્યારબાદ હવે સીધા જે કેન્દ્રીય ગૃહમંત્રી છે કે તેઓ તેમનું ભવ્ય સ્વાગત કરશે અને દર વર્ષે જેમ આ વર્ષે પણ અનોખો એક ઉત્સાહ, અનોખો એક માહોલ આજના દિવસે જોવા મળ્યો છે. સુરસાગર તળાવ ખાતે હાલ મોટી સંખ્યામાં જે ભક્તો છે તે અહીં પહોંચ્યા છે અને ભગવાન જે શિવજીની જે પ્રતિમા છે તેમને પણ એક દર્શન કરી અને અનેરો લાભો મેળવવાના છે. ખાસ કરીને જે કેન્દ્રીય ગૃહમંત્રી છે તેઓ પણ આજે શિવજીની પ્રતિમા છે, શિવજીની સવારી છે તેને ફુલહાર અર્પણ કરશે અને ત્યારબાદ તેઓ પણ આ મહાઆરતીમાં જોડાશે. ખાસ કરીને ડીજેના ચાલે છે તે લોકો હર હર મહાદેવના જે નાદ છે તે લગાવી રહ્યા છે અને અહીંયાથી ઝૂમતા ઝૂમતા જે પસાર થતા પણ હાલ જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તે રીતે હાલ આજે શિવજી કી સવારી છે તે ટૂંક સમયમાં જ હવે અહીં પહોંચશે, પરંતુ તે પહેલા જે ભક્તોનો એક અલગ ઉત્સાહ, અનોખો એક અનોખો આનંદ છે તે જોવા મળી રહ્યો છે અને દરેક ભક્તો છે તે હાલ હર હર મહાદેવના નારા છે તે લગાવી રહ્યા છે. અને વડોદરા શહેર આજે ફરી એકવાર શિવજીના રંગમાં રંગાયેલું હોય તેમ કહી શકાય, કારણ કે વહેલી સવારથી સતત શિવાલયો હોય અથવા તો શિવજીની સવારી હોય, તમામ જગ્યાએ આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળ્યા છે. અને ભગવાન શિવજી જ્યારે પોતાના પરિવાર સાથે નગરચર્યાએ નીકળતા હોય ત્યારે ચોક્કસથી તમામ ભક્તોમાં એક અનેરો આનંદ, અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે અને તે જ દ્રશ્યો આજે અહીં જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો તે રીતે જે ભગવાન શિવજીની જે સવારી છે તે અહીં પહોંચી ચૂકી છે અને ટૂંક સમયની અંદર જ હવે જે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે કે તેઓ તેમનું સ્વાગત કરશે, ફુલહાર અર્પણ કરશે, પુષ્પ અર્પણ કરશે અને ત્યારબાદ મહાઆરતીમાં જોડાશે. પણ મહાઆરતી પહેલા જે સ્વાગતના દ્રશ્યો છે એ અમે તમને દર્શકો સુધી પહોંચાડી રહ્યા છીએ કે કઈ રીતે ભક્તોનો ઉત્સાહ છે અને કઈ રીતે આજે ભગવાન શિવ પ્રત્યેનો જે લગાવ છે. બીજા દ્રશ્યોમાં તમે હાલ જે ભક્તો છે તેમાં પણ એક અનેરો ઉત્સાહ છે, એક આતુરતા છે અને ભગવાન શિવજીના જે દર્શન કરવા છે તે રીતે એક આનંદ, એક આનંદની અનુભૂતિ થતી હોય છે. એ જ પ્રકારના દ્રશ્યો હાલ અહીંયા જોવા મળી રહ્યા છે અને દરેક ભક્તો છે તે હાલ આ જે ક્ષણ છે, આ જે એક પળ છે તે પોતાના કેમેરા પર હાલ કેદ કરતા જોવા મળી રહ્યા છે. એટલે બિલકુલથી જે રીતે ભગવાન શિવજી છે તે આજે આખા વડોદરા શહેરની નગર જગ્યાએ નીકળ્યા છે પોતાનો પરિવાર સાથે છે અને આ પરિવારના દર્શન કરવા માટે ભક્તોનો પણ મોટી સંખ્યામાં અહીંયા જમાવડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી પણ આજના જે પાવન પર્વ છે તેમાં સહભાગી થયા છે અને ભગવાન શિવના જે દર્શન કરશે, તેમને પુષ્પ અર્પણ કરશે અને તેમનું સ્વાગત કરશે અને ત્યારબાદ તેઓ મહાઆરતીમાં જોડાશે. આપ જોઈ શકો છો તે રીતે પણ અત્યારે હાલ ભક્તો હર હર મહાદેવના નારા છે તે લગાવી રહ્યા છે અને જે એક તરફ છે ડીજેમાં પણ જે સાઉન્ડ સિસ્ટમ છે તેમાં પણ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ના નારાથી આખું વડોદરા શહેર આજે ગુંજી રહ્યું છે. સુરસાગર તળાવને પણ ખૂબ જ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે, કારણ કે જ્યારે કેન્દ્રીય અમિત શાહ અહીં પહોંચ્યા છે. આ અગાઉ પણ જે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વડાપ્રધાન હતા, તેઓ પણ આજે સર્વેશ્વર મહાદેવ સુરસાગર તળાવ ખાતે આવી ચૂક્યા છે અને આજે ફરી એકવાર કેન્દ્રીય ગૃહમંત્રી અહીં પહોંચ્યા છે અને આજે ભગવાન શિવની જે સ્વાગત કરશે અને આજે સુરસાગર તળાવ ખાતે સર્વેશ્વર મહાદેવની જે સુવર્ણ જડિત જે પ્રતિમા છે તેમની પણ આરતી ઉતારશે, તેમનું પણ
મહાઆરતી का પદાધિકારીગણ, અધિકારીગણ, નગરજનો, શિવ ભક્તો સાથે કાઉન્સિલર ઉપસ્થિત છે.
મહાઆરતી ઉતારશે. જે પહેલાના દ્રશ્યો જોઈ શકાય છે કે કઈ રીતે લોકો છે તે ડીજેના તાલે ઝૂમતા જોવા મળી રહ્યા છે અને આજે શિવજીની જે સવારી છે તે અહીં પહોંચી ચૂકી છે અને હવે તે કેન્દ્રીય ગૃહમંત્રી છે કે તેઓ આજે ભગવાન શિવજીની સવારી છે તેમનું સ્વાગત કરશે.
સર્વે
સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો કે હાલ આ જે યાત્રા છે શિવજી કી સવારી છે તે અહીં પહોંચી છે અને રણમુક્તેશ્વર મહાદેવથી આજે શિવજી કી સવારી છે તેની શરૂઆત થાય છે. રણમુક્તેશ્વરથી ચોખંડી થઈ, માંડવી થઈ, લહેરીપુરા ગેટ થઈ અને સુરસાગર પહોંચી છે. જે રીતે આખા રૂટ ઉપર પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત હતો. તમામ જગ્યાએ સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી. પોલીસે પણ અલગ અલગ એજન્સીઓ છે તે કામ કરી રહી હતી અને પરંતુ આજનો આજે પાવન પર્વ છે અને આજના દિવસે દરેક જે ભક્તજનો છે, જે શિવભક્ત છે એ આજ ભગવાન શિવનું દર્શન કરવાનો જે લાવો છે તે ચૂકતા નથી અને એ જ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે કે મોટી સંખ્યામાં જે શિવ ભક્તો છે તે હર હર મહાદેવના નાદ સાથે ઘૂમી રહ્યા છે, નારા પણ હાલ લગાવતા જોવા મળી રહ્યા છે.
મહાદેવ પણ.
હાલ આજે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ભગવાન જે શિવજીની સવારી છે તે અહીં પહોંચી ચૂકી છે અને હવે આ જે શિવજી કી સવારી છે તેમનું સ્વાગત કેન્દ્રીય ગૃહમંત્રી કરવાના છે. જોઈ શકો છો કે ભક્તોનો પણ એ જ પ્રકારનો ઉત્સાહ છે. ભક્તો પણ આજે એક પળ છે, આજે ક્ષણ છે તેને પોતાના મોબાઈલના જે કેમેરા છે તેમાં પણ કંડારી રહ્યા છે. સાથે સાથે વાત કરીએ તો જે રીતે ભગવાન શિવજી છે જે પોતાના પરિવાર સાથે વડોદરાની નગરચર્યાએ નીકળતા હોય છે. આ જે શિવજી કી સવારી છે તે વડોદરા શહેરના મોટા ભાગના જે તમામ વિસ્તારો છે તેમાંથી પસાર થતી હોય છે. એટલે બિલકુલથી આજે આખું વડોદરા શહેર છે જે શિવ રંગથી રંગાયું હોય તેવા દ્રશ્યો પણ હાલ સતત સામે આવી રહ્યા છે. હાલ આ જોઈ શકો છો કે હવે આજે ભગવાન શિવજીની સવારી છે તેને કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા જે પુષ્પ અર્પણ કરવાના આવ્યા છે તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને ભક્તો પણ હર હર મહાદેવના નારા છે તે સતત લગાવી રહ્યા છે. એટલે ભગવાન શિવ કે જે પોતાના પરિવાર સાથે આજે વડોદરાની નગરચર્યાએ નીકળ્યા છે અને દર વર્ષે આ જ રીતે તેમના દ્વારા જે શિવજી કી સવારી છે તેનું આયોજન કરવામાં આવતું હોય છે. જે ભક્તો છે તે પોતાના એક ઉત્સાહ સાથે, આનંદ સાથે આ જે શિવજી કી સવારી છે તેમાં ભાગ લેતા હોય છે. આજ જે જોઈ શકો છો, હવે થોડી વારમાં જે કેન્દ્રીય ગૃહમંત્રી છે તેઓ અહીંયા જે સર્વેશ્વર મહાદેવની જે પ્રતિમા આવેલી છે તે સુવર્ણ જડિત છે તેની પણ મહાઆરતી છે તે ઉતારવાના છે. પરંતુ તે પહેલાના જે દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો કે ભગવાન જે શિવજીની જે સવારી છે તે પરિવાર સાથે નીકળ્યા છે, તેમને પુષ્પહાર અર્પણ કર્યું છે અને તેમનું સ્વાગત કર્યું છે. બિલકુલથી વડોદરા શહેરમાં પણ આજે ઉત્સવ જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નારા છે તે સંભળાઈ રહ્યા છે અને અનેરો આજે એક ઉત્સવ જેવું જે વાતાવરણ છે તે વડોદરા શહેરમાં બન્યું છે. હાલ જે પ્રમાણે દ્રશ્યોમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ભગવાન શિવ છે તે પોતાના પરિવાર સાથે આજે સુરસાગર તળાવ છે ત્યાં પહોંચ્યા છે. જે રીતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા પણ આજે સવારી છે તેમનું સ્વાગત, પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યા અને હવે ટૂંક સમયની અંદર જ તેઓ સ્વાગત કર્યા બાદ તેઓ અહીંયા જે સર્વેશ્વર મહાદેવની જે પ્રતિમા છે ત્યાં મહાઆરતી કરશે. પક્ષોનું પણ અભિવાદન કરતા હાલ જોવા મળી રહ્યા છે અને આપ જોઈ શકો છો હવે તેઓ છે તે સર્વેશ્વર મહાદેવની જે પ્રતિમા છે ત્યાં મહાઆરતી છે તેમાં ભાગ લેવા માટે જઈ રહ્યા છે અને આ હવે આ જે સર્વેશ્વર મહાદેવ છે તેમની મહાઆરતી થશે. એટલે સુરસાગર તળાવ ખાતે એકસો ને અગિયાર ફૂટ ઊંચી સુવર્ણ જડિત જે સર્વેશ્વર મહાદેવની જે પ્રતિમા જે બિરાજમાન થઈ છે તે દર્શાવવામાં આવ્યું છે તેની મહાઆરતી થશે અને ભક્તોમાં પણ આજે અનેરો ઉત્સાહ, અનેરો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. આજે આખું વડોદરા શહેર શિવરંગમાં રંગાયું છે અને ઠેર ઠેર ઓમ નમઃ શિવાય અને સંભળાતા દેખાઈ રહ્યા છે. જી.
જી અલ્પેશ, બિલકુલ આભાર આપનો. એટલે સમગ્ર વડોદરા શહેર શિવમય બન્યું હોય તેવા આ દ્રશ્યો સામે આવી રહ્યા છે, જ્યાં શિવજી કી સવારી નીકળી છે અને સમસ્ત શિવ પરિવાર ભગવાન ભોળેનાથ નંદી ઉપર બિરાજમાન છે, સાથે જ પાર્વતી માતાજી અને આગળ ગણેશજીની સાથે સાથે કાર્તિકેય પણ છે. અને એક આખી આજે શિવજી કી સવારી નીકળી રહી છે, તેને નિહાળવા માટે, બસ એક ઝલક પામવા માટે, દર્શન કરવા માટે વડોદરાવાસીઓ ઉમટી પડ્યા છે. અને આ દ્રશ્યો કેન્દ્રીય ગૃહમંત્રી Amitbhai Shah પણ પહોંચી ગયા છે શિવજી કી સવારીમાં સામેલ થવા માટે, જ્યાં સુરસાગર તળાવ ખાતેના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. સુરસાગર તળાવ ખાતે મહાઆરતી કરવામાં આવશે. શિવજી કી સવારી જ્યારે અહીં પહોંચશે ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી તેને આવકારશે અને તેની મહાઆરતી કરવામાં આવશે. તેના આ દ્રશ્યો અત્યારે આપને બતાવી રહ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી Amitbhai Shah પણ પહોંચ્યા છે અત્યારે વડોદરાના સુરસાગર તળાવ ખાતે, જ્યાં થોડી જ વારમાં શિવજી કી સવારી પહોંચશે અને કેન્દ્રીય ગૃહમંત્રી શિવજી કી સવારીમાં મહાઆરતીમાં જોડાવાના છે. મહાદેવનો એ દિવસ છે, મહાદેવના દિવસે મહાઆરતી અને તેમાં કેન્દ્રીય ગૃહમંત્રીની ઉપસ્થિતિ, ઘણા બધા વિશેષ સંયોગો અહીં એકત્રિત થયા છે.
જો કે વડોદરાવાસીઓ બીજી બાજુ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હોય તેના પણ દ્રશ્યો આપને બતાવી દઈએ, કારણ કે શિવજી કી સવારી મહાશિવરાત્રીનો પાવન પર્વ પર જ્યારે નીકળી રહી હોય ત્યારે જે અલગ અલગ પ્રતિકૃતિઓ પણ રજૂ કરાય છે તેને જોવા માટે, મહાદેવના રંગમાં રંગાવવા માટે, શિવમય થવા માટે લોકો અહીં પહોંચ્યા છે અને મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા પહોંચ્યા.
આપણા પોતાના કેન્દ્રીય ગૃહમંત્રી, આપણું પ્રેરક બળ, પીઠ બળ એવા શ્રી Amitbhai Shah સાહેબ અત્રે પધાર્યા છે. પ્રાતઃ વંદનીય, સાયં સ્મરણીય પરમ પૂજ્ય સાવલીવાળા સ્વામીજીના મુખ્ય ત્રણ સ્વપ્ન હતા. પ્રથમ સ્વપ્ન, સુરસાગરની મધ્યમાં શિવજીની પ્રતિમા આરૂઢ થાય. બીજું સ્વપ્ન, શિવ પરિવારની વર્ષમાં એક વખત શિવરાત્રીના દિવસે નગર યાત્રા રથ ઉપર નીકળે અને બડા ગણેશની સ્થાપના બડા ગણેશની સ્થાપના પણ તત્કાલીન ગુજરાતના ગૃહમંત્રી તરીકે શ્રીમાન Amitbhai Shah સાહેબ આરૂઢ હતા ત્યારે બડા ગણેશની અઠ્યાવીસ ટન માર્બલની મૂર્તિ જાગનાથ મહાદેવના જીર્ણોદ્ધાર નું ખાતમુહૂર્ત માનનીય Amitbhai Shah સાહેબના વરદ હસ્તે થયું અને બડા ગણેશ એકમાત્ર વડોદરામાં, સમગ્ર દેશમાં, તે પણ જાગનાથ મહાદેવમાં બિરાજમાન છે. સન ઓગણીસો ને છન્નુંમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર વડોદરા મહાનગરપાલિકામાં આવી તે વખતે તત્કાલીન મુખ્યમંત્રી સુરેશભાઈ મહેતા હતા. તેઓને રજૂઆત કરવામાં આવી કે શિવજીની પ્રતિમા સુરસાગર મધ્યે આરૂઢ થાય. શ્રી સુરેશભાઈ મહેતા અગિયાર મંત્રીઓ સાથે વડોદરા ખાતે આવી પહોંચ્યા અને તાત્કાલિક નિર્ણય લીધો અને ઓગણીસો ને છન્નુંમાં જ જન્માષ્ટમીના દિવસે શિવ પ્રતિમાની જે મૂર્તિની સ્થાપના છે એનું ખાતમુહૂર્ત થયું. તે વખતે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને સાથે દ્વારકેશલાલજી મહારાજની પવિત્ર પાવન ઉપસ્થિતિમાં આ સુભગ અને મંગલમય કાર્યની શરૂઆત કરવામાં આવી. બે હજાર બે માં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એક અઠવાડિયા પહેલા અટલાદરા ખાતે આવી પહોંચ્યા અને તેઓએ મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવજીની એકસો અગિયાર ફૂટ ઊંચી આ પ્રતિમાનું લોકાર્પણ કર્યું અને નામ પણ સર્વેશ્વર મહાદેવ પાડ્યું. સમય જતા સુવર્ણ સંકલ્પ ફાઉન્ડેશનના માનનીય અધ્યક્ષ સ્થાપક શ્રી યોગેશભાઈ પટેલ, માનનીય પ્રમુખ શ્રી મયંકભાઈ પટેલ અને તમામ ટ્રસ્ટીગણને વિચાર આવ્યો કે આ એકસો અઢાર ફૂટ સર્વેશ્વર મહાદેવની મૂર્તિને આપણે સુવર્ણ મઢિત કરીએ. આમ એકસો અગિયાર ફૂટ ઊંચી આ મહાદેવજીની મૂર્તિનું સુવર્ણ મઢિત કરવાનું સંકલ્પ પણ Amitbhai Shah સાહેબની સાથે સંકળાયેલું છે. તો હું જણાવું, વર્ષ બે હજાર સોળમાં શિવોત્સવ અંતર્ગત અંબાલાલ પાર્ક ગ્રાઉન્ડ ખાતે જ્યારે અનુરાધા પૌડવાલજીના ભજન સંધ્યા વખતે તત્કાલીન ગૃહમંત્રી તરીકે આપ પદારૂઢ હતા, તે સમયે આપની વિશેષ ઉપસ્થિતિથી શિવ પરિવારને અનેરો ઉત્સાહ અને અનોખી ઉર્જા પ્રાપ્ત થઈ અને શિવ પ્રતિમાને સુવર્ણ મડિત કરવાનો સંકલ્પ પણ આપની પ્રેરક ઉપસ્થિતિમાં લેવામાં આવ્યો. સાથે જ પાંચમી ઓગસ્ટ બે હજાર વીસની તારીખ પણ એટલી જ મહત્વની છે સર્વેશ્વર મહાદેવની મૂર્તિ સાથે, કારણ આ દિવસે દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા અયોધ્યામાં રામ મંદિર નિર્માણનો પ્રારંભ કરાયો. આ જ દિવસે એટલે કે પાંચમી ઓગસ્ટ બે હજાર વીસના દિવસે આ સર્વેશ્વર મહાદેવની એકસો અગિયાર ફૂટ ઊંચી મૂર્તિને સુવર્ણમંડિત કરવાનું કાર્યના પણ શ્રી ગણેશ કરવામાં આવ્યા. આમ સર્વેશ્વર મહાદેવની મૂર્તિને બે હજાર ત્રેવીસમાં સુવર્ણમંડિત થયાથી આપણા જ માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અનાવરણ અને લોકાર્પિત કરવામાં આવી. આમ આ ઇતિહાસ આપણા સૌ Amitbhai Shah સાહેબ જેવા આપણા પોતાના લાડકા એવા શાહ સાહેબ સાથે જોડાયેલો છે. ત્યારે આવો હું શિવ પરિવારના માનનીય અધ્યક્ષ શ્રી યોગેશભાઈ પટેલ, માનનીય પ્રમુખ શ્રી મયંકભાઈ પટેલ તથા ટ્રસ્ટીગણમાં શ્રી હિમાંશુભાઈ પટેલને વિનંતી કરીશ, શ્રી Amitbhai Shah સાહેબ જે આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી છે તેઓનું સ્વાગત, સન્માન, અભિવાદન કરે, પુષ્પનો હાર અને મેમેન્ટો અર્પણ કરીને. સમગ્ર ટ્રસ્ટીગણ પણ પધારી ચૂક્યા છે અહીંયા. લાલાભાઈ, પરીક્ષિતભાઈ, હિમાંશુભાઈ, મયંકભાઈ. ખૂબ મોટો મેન હાઈટ હાર, ગુલાબનો હાર અર્પણ કરવામાં આવ્યો છે. જોરદાર તાળીઓ થઈ જાય. હર હર મહાદેવ. સાથે સ્મૃતિચિહ્ન અર્પણ કરવા માટે વિનંતી કરીશ શ્રીમાન યોગેશભાઈ પટેલ સાહેબ અને સમગ્ર ટ્રસ્ટીગણ જોડાશે. શ્રી મયંકભાઈ, હિમાંશુભાઈ તમામ જોડાશો. સર્વેશ્વર મહાદેવની નયન રમ્ય આ મૂર્તિ અર્પિત કરવામાં આવી છે. જય ભોલે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર માનનીય મંત્રી મહોદય શ્રીમાન Amitbhai Shah સાહેબ. સાથે જ આજના પ્રસંગે સ્વાગત પ્રવચન માટે હું આમંત્રિત કરીશ શિવ પરિવારના માનનીય આદ્ય સ્થાપક શ્રી યોગેશભાઈ પટેલ સાહેબને.
ભારતીય જનતા પાર્ટીના ચાણક્ય સાહેબ, હું જ્યારે બોર્ડ બનાવું ને તો આપણે પહેલો
સનકાદિક બ્રહ્માદિક સનકાદિક બ્રહ્માદિક ભૂતાદિક સંગે ઓમ જય શિવ ઓમકારા. કરતે શેષ કમંડલ ચક્ર ત્રિશૂલધારી, સ્વામી ચક્ર ત્રિશૂલધારી, જગ કરતા.
ચાણક્ય જ લખું. ચાણક્ય શ્રીમાન ને ગુજરાતના પ્રણોતા પુત્ર ને કેન્દ્રના ગૃહમંત્રી શ્રી, સહકાર મંત્રી શ્રી માનનીય શ્રી Amitbhai Shah આજે અહીં પધાર્યા છે, એ બદલ હું એમનો આભાર માનું છું. ખાસ તો આ પ્રસંગે શ્રીમતી પિંકીબેન, મનીષાબેન સોની તેમજ બાલુભાઈ શુક્લ, હેમાંગભાઈ જોશી, આપણે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશભાઈ, ધારાસભ્યશ્રીઓ અને સાંસદશ્રી, ખાસ તો પૂજ્ય સાવલીવાલા સ્વામીજીની પ્રેરણાથી આપણે સુરસાગરની મધ્યમાં એકસો અગિયાર ફૂટની મૂર્તિનું આપણે જે એમને એમને પ્રેરણા આપેલી, એમને ત્રણ વસ્તુ કીધેલું. એક તો સુરસાગરમાં એક શિવજીની મૂર્તિ બને, બીજું શિવ પરિવાર, શિવજીના પરિવાર સાથે રથ નીકળે વડોદરા શહેરમાં અને શિવરાત્રિના દિવસે જ નીકળે, અને ત્રીજું કે આખા દેશમાં એક જ માર્બલમાંથી મોટામાં મોટી મૂર્તિનું અહીં સ્થાપન થાય. એટલે મને કહેતા આનંદ થાય છે કે જે જાગનાથ મહાદેવ નવનાથ મહાદેવમાં આવેલું છે, આજે જૂનું મંદિર હતું ને જ્યારે એ મંદિરનો જીર્ણોદ્ધાર શરૂ કર્યો ત્યારે આપ શ્રી અમિતભાઈના હાથે જ એનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું. ને આજે વડોદરા શહેરમાં શિવજીમાંથી શિવજીના જે મંદિરો છે એમાં સારામાં સારું જો મંદિર બન્યું હોય પોણા બે લાખ ફૂટ જગ્યામાં અને પથ્થરના બે મંદિરો, એમાં શિવજી બી પધારે છે અને બધા ગણેશ બી પધારે છે. આજે આ કામ પૂર્ણ થયા છે જે સ્વામીજીની ઈચ્છા હતી. જ્યારે સ્વામીજી બાણુંમાં જ્યારે સ્વર્ગવાસ થયા, અહીં હતા અને ધરતી પર, ત્યાર પછી પ્રમુખ સ્વામીજીના આશીર્વાદથી આપણે દરેક કામ શરૂ કર્યા અને સ્વામીજીના આશીર્વાદથી આ કામ પૂર્ણ થયા છે. તો આટલું જ કહીશ. ભારત માતા કી જય.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર શ્રીમાન યોગેશભાઈ પટેલ સાહેબ. શિવ પરિવાર તરફથી આપે સૌનું મળકાભેર સ્વાગત, સન્માન, અભિવાદન કર્યું છે. સાથે જ ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી ગૃહમંત્રી અને સહકાર મંત્રી, આપણા સૌના પોતાના લાડકા એવા શ્રીમાન Amitbhai Shah સાહેબને ખૂબ બધી તાળીઓ સાથે અને જય ભોલેનાથ નાથ સાથે આવકારીએ છે આશીર્વચન માટે શ્રીમાન Amitbhai Shah સાહેબ.
હેતુ ઈશ્વર જ.